આવો ને મનીષાબેન, હું જલેબી ફાફડા લઈ આવ્યા? મારે મારા હારે મોકલવા છે, આગળ લઈ આવે. તો બેન દશેરા છે, જલેબી ફાફડા વગરના દશેરા થોડા થાય? એ ગમે એટલું જમણવાર હોય નીચે બેન, જલેબી ફાફડા તો જોઈએ જ હો દશેરામાં. હા, નહીં, મારા સસરા જાય, તમારે મગાવે કેજો, તમ તારી લેતા આવશે, એ ના ન પાડે કઈ. હા, તે શેરીમાં કોણ એટલું બધું મહેમાન આવ્યું છે? હું તો જો બોલે પછી કહેતા નહીં કોઈ કે બાધે છે બાધે છે. તો હું એમ નહીં તો પ્રમુખને હું મહેમાનને બોલાવ, જમણવાર હતું એટલે ડીશમાં હું રાખ્યું છે, સારું છે ને કે તો ભલે. હું પ્રમુખને કહી દઉં કે મહેમાન ભલે આવ્યા, ઓનનું હાલ છે, મેં 2100 રૂપિયા ભર્યા છે. મારે મારા બાપ દીકરો બે આ હુઈ જતા હતા. હે, મારી છોકરી હુઈ જાય, બાપ દીકરો કઈ નીચે ઉતરે ને એક કમ્પ્યુટર લઈને બેહે, એક લેપટોપ લઈને બેહે, હું એકલી નીચે જાતી હતી. પણ 2100 ભર્યા બેન, જીવ ન પડે આપણને. મેં પછી શું કર્યું ખબર? ત્રણ ડીશ ઉપર મૂકી જાવ, નોરતા એકટાણા કરતી હતી ને પછી હું નીચે એકટાણું કરી લેતી હતી. હું કઈ ઘેરે નહોતી જમતી. હવે 2100 ભરી અને અત્યારે 15-20 જણા મેં જોયા હમણાં ગાડી લઈને આવતા. પ્રમુખ છે તો હું કઈ એને ઓલો હોય અત્યારે પૈસા લેતા આપો મારા હારા, ના લો તો તમે ધક્કો ખાવો નહીં. હા, એ લેતા આવશે તમે ત્યાં જલેબી ફાફડા. હો, અહીં સરસ છે, મળે જ છે, તાજા બનાવીશ. હા, તે સારું, હાલો હું હાડી પહેરી નીચે ઉતરું છું હો, ગરબો મૂકવા જાવો છે ભેગા ભેગ. તો ગરબો મૂકીને આવીને પછી એ હાડી જ પહેરવી છે. આ છેલ્લો દિવસ છે, પહેરો બધા હાડી. હું મારો ફોન કરી દઉં છું. કંચન માસી છોકરાનું હોય હું પહેર્યું છે. હા, તો એ જો એ રાય કંચન માસી છે ને રોજ રાયડું જ નાખતા હતા બિચારી. મને બે બાયું કહેતી હતી કે તમે કહેતા હોય તો મારે હા હું મેં કીધું કે આ જો એ કે કપડા બહુ થાય બહુ થાય, અરે હું ફેર પડવાનો, આ જો મેં ધુજાળા કર્યા કેટલા કપડા થયા મારે, તો ધોઈ નખાય કેવું બધા પહેરો હાડી. આ ચાલો ગરબો મૂકવા જઈએ. હા, તે વાંધો નહીં, હારું હાલો, હું ઉતરો નીચે, હું તૈયાર થઈને આવું સાડી પહેરી.